નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 2005થી લઈને 2016 વચ્ચે નિવૃત્ત પામેલા પેન્શનો માટે આવ્યા સૌથી મોટા સમાચાર, રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય. મિત્રો, તો આપણે આજના વિડીયોમાં 2005થી લઈને 2016 વચ્ચે જે પેન્શન ધારક છો તેમના માટે આજના મહત્વના સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો તો માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, જેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને રોજના તમને આવી માહિતી આપણી ચેનલ પર, એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. સાથે સાથે મિત્રો, એક બીજી માહિતી આપી દઉં. જો તમે પેન્શન ધારક છો તો દર મહિને પેન્શન આવે છે. તમે મિત્રો જે પણ મહિના જે છેલ્લી તારીખ હોય એ મહિના છેલ્લી તારીખ તમને વિડીયો બનાવી જાણ કરવામાં આવશે, તમને એ મહિનાનું કેટલું પેન્શન મળશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ મિત્રો, જૂની પેન્શન યોજના. કેન્દ્ર સરકાર દેશભરની સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટી રાહત જાહેરાત કરી શકે છે. મિત્રો, જૂની પેન્શન યોજના 2025 અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે હેઠળ ઉત્તર પ્રદેશના સહિત ઘણા રાજ્યોમાં એવા કર્મચારી ફરીથી જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે જેમ નિમણૂક પ્રક્રિયા 2005થી પહેલાં શરૂ થઈ હતી. આ સમાચાર લાખો કર્મચારીઓ માટે મોટી રાહત છે. લાંબા સમયથી જૂની પેન્શન યોજનાઓને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. ત્યારબાદ બીજી માહિતી છે મિત્રો, સરકારના નવા આદેશ મુજબ જે કર્મચારીઓ નિમણૂક પ્રક્રિયા 28 માર્ચ 2005 પહેલાંની જાહેરાત બહાર પાડવામાં આવી હતી તે પોસ્ટ પર થઈ ગઈ છે, તેમને જૂની પેન્શન યોજના હેઠળ સમાવવામાં આવશે. આનો સીધો અર્થ એ છે કે જો રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ NPS હવે તેમના પર લાગુ રહેશે નહીં. તેના બદલે હવે નિવૃત્તિ પછી જૂના પેન્શનનો લાભ મેળવી શકશે. જૂની પેન્શન યોજના. જૂની પેન્શન યોજના OPS એક એવી સિસ્ટમ છે જેમાં સરકારી કર્મચારીઓ નિવૃત્તિ પછી નિશ્ચિત માસિક પેન્શન મળતું હતું, જે તેમના છેલ્લા પગારના આધારે નક્કી કરવામાં આવતું હતું. તે સંપૂર્ણપણે સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતું હતું. જે કર્મચારીઓ નિવૃત્તિ પછી જીવન માટે નાણાકીય સુરક્ષા મળતી હતી તે વર્ષ 2005 પછી સરકારે નવી ભરતી પ્રક્રિયા રાષ્ટ્રીય પેન્શન પ્રક્રિયા NPS લાગુ કરી, જેમાં પેન્શન નિશ્ચિત નથી અને તે શેર બજાર પર આધારિત છે. કર્મચારીઓના સેવાની વિગતો સબમિટ કરવાની રહેશે. નવી સૂચનાઓ હેઠળ સ્થાનિક સંસ્થાઓ નિયામક મંડળ, તમામ મ્યુનિસિપલ કમિશનરો, કાર્યકારી અધિકારીઓની તમામના સામાન્ય વિસ્તાર એવા કર્મચારીઓની યાદી તૈયાર કરવાનું રહ્યું છે જેઓ જૂની પેન્શન યોજના માટે પાત્ર હોઈ શકે છે. આમાં કર્મચારીની સંપૂર્ણ વિગતો, પોસ્ટ વિભાગ, ધારણા, નિમણૂક તારીખ, જન્મ તારીખ, જાહેરાત જારી કરનાર સંસ્થાની માહિતી ફરજિયાતપણે માંગવામાં આવે છે.
વિકલ્પ પત્ર 31 ઓક્ટોબર 2024 પહેલાં સબમિટ કરવાની રહેશે. જૂની પેન્શન યોજના લાભ મેળવવા માટે માંગતા કર્મચારીઓ માત્ર 31 ઓક્ટોબર 2024 સુધીના વિકલ્પ ફોર્મ ભરી સબમિટ કરવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ વિકલ્પ ફોર્મ સ્પષ્ટ કરે છે કે સંબંધિત કર્મચારીઓ જૂની પેન્શન યોજના વિકલ્પ પસંદ કરી રહ્યા છે, તેઓ તેમની યોગ્યતા સાબિત કરવા માટે તમામ દસ્તાવેજ જોડી રહ્યા છે. પેન્શન લાભ કોને નહીં મળે? તો મિત્રો, આ યોજના હેઠળ ફક્ત કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાભ મળશે, જેમના માટે ભરતી જાહેરાત 28 માર્ચ 2005 પહેલાં પ્રકાશિત થઈ હતી. તેમને નિમણૂક પ્રક્રિયા અથવા જાહેરાત તારીખ પસંદ તેમને જૂની પેન્શન યોજના લાભ મળશે નહીં, તેઓ એનપીએસ હેઠળ રહેશે. સરકારી કર્મચારીઓની ખુશીની લહેર. સરકારના નિર્ણય બાદ સરકારી કર્મચારીઓના અને સંગઠનોના ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કર્મચારીનું કહેવું છે કે આ નિર્ણય તેમના ભવિષ્યના સુરક્ષિત કરવા જઈ રહ્યો છે, ખાસ કરીને લોકો માટે જેઓ વર્ષોથી સેવામાં છે પરંતુ એનપીએસ અનિશ્ચિતતાઓ પરેશાન ન હતા. જૂની પેન્શન યોજના સંબંધિત મુખ્ય મુદ્દાઓ. પહેલો મુદ્દો છે મિત્રો, આ 2005 થયેલી ભરતી પ્રક્રિયા લાગુ થશે. નિશ્ચિત માસિક પેન્શન સુવિધા. સરકારી કર્મચારી આજીવન પેન્શન મળશે. 31 ઓક્ટોબર 2024 સુધીના વિકલ્પ પત્ર સબમિટ કરવાનું ફરજિયાત. સ્થાનિક સંસ્થાઓ પાસેથી વિગત એકત્રિત કરવા માટે સૂચનાઓ. શું ભવિષ્યમાં આ યોજના અન્ય રાજ્યોમાં લાગુ કરવામાં આવશે? હાલમાં ઉત્તર પ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, પરંતુ નિષ્ણાતો માને છે જો આ યોગ્ય મોડલ સફળ રહેશે તો તે દેશના અન્ય રાજ્યોમાં પર દિશામાં પગલાં લઈ શકે છે. જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત હવે એક મોટો રાજકીય અને સામાજિક મુદ્દો બની ગયો છે અને કેન્દ્ર સરકારની પહેલ ભવિષ્યમાં વધુ મોટો ફેરફાર સંકેત આપી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.